ચિત્તલ જસવંતગઢ પરા વિસ્તારમાં થયેલી હિચકારી હત્યાના અનુસંધાને પોલીસ પગેરું દબાવી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ કડી પ્રાપ્ત થયેલી નથી. amreli ના ચિતલના જસવંતગઢ પરામાં એક વિપ્રપ્રૌઢ મહિલા પોતાના ઘરે એકલા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સોએ તેમના ગળા પર તીક્ષ્ણ હથિયારના ઘા મારી ઘાતકી હત્યા કરી નાખેલી હતી. વૃદ્ધાની હત્યા બાદ ઘરમાંથી ઘરેણાની લૂંટ કે ચોરી થઈ ન હતી. પરિવારને કોઈ સાથે વિખવાદ પણ ન હતો, ત્યારે હત્યાના કારણ અંગે ઘેરું રહસ્ય સર્જાયેલું છે. amreli ના ચિત્તલ ખાતે જસવંતગઢ પરામાં લીમડાવાળી શેરીમાં રાજગોર ફળિયામાં ગઈકાલે બપોરના સુમારે જે ઘટના ઘટી તેમાં પ્રભાબેન ભાનુશંકર તેરૈયા નામના 55 વર્ષીય પ્રૌઢની કોઈ અજાણ્યા વ્યક્તિએ નિર્મમ હત્યા કરી નાખેલી હતી. તેમના પતિ ભાનુશંકર ભીમજીભાઈ તેરૈયા નિવૃત્ત શિક્ષક છે અને આજે સવારે તેઓ પોતાની વાડીએ હતા અને પ્રભાબેન ઘરે એકલા હતા ત્યારે આ ઘટના ઘટેલી હતી. હત્યારાઓએ પ્રભાબેન પર કોઈ તીક્ષ્ણ હથિયારના ગળાના પાછળના ભાગે જોરદાર પ્રહાર કરેલો હતો અને અડધું ગળું કપાઈ ગયેલું હતું. તેમની શેરીમાં મોટાભાગના મકાન બંધ હાલતમાં છે અને શેરીમાં પ્રભાબેન એકલા જ પોતાના ઘરે હતા. તેમણે શરીર પર પહેરેલા દાગીના અને ઘરમાં પડેલ રોકડ રકમ સહિતની માલમત્તા અકબંધ હતી. વળી તેમના પરિવારને કોઈ સાથે અણબનાવ કે દુશ્મની પણ ન હતી. આ હત્યા કોણે કરી તે સ્પષ્ટ થઈ શક્યું ન હતું. બનાવની જાણ થતાં amreli તાલુકા પોલીસ ઘટના સ્થળે દોડી ગયેલી હતી. એલસીબી, એફએસએલ અને ડોગ સ્ક્વોડ પણ તપાસમાં જોડાયેલા છે. તેમ છતાં હજુ હત્યારા અંગે કોઈ કડી મળેલી નથી. amreli ના નાયબ મામલતદાર રાજુ તેરૈયા, જે હાલ પુરવઠા ઇન્સ્પેક્ટર તરીકે પણ ફરજ બજાવે છે, તેમની માતા પ્રભાબેન તેરૈયા ઘરે એકલા હતા ત્યારે ખૂની ખેલ ખેલાયેલો હતો અને કોઈ ચોરી લૂંટની કોઈ ઘટના બનેલી નથી. ત્યારે પોલીસ હત્યાની કડીઓ શોધવા લાગેલી છે.
amreli તાલુકા પોલીસ સ્ટેશનના જસવંતગઢ ગામમાં રહેતા પ્રભાબેન ભાનુશંકરભાઈ તેરૈયા, કે જે બપોરે ઘરે એકલા હોય ત્યારે 12થી 12:45 વાગ્યાના અરસામાં કોઈ અજાણ્યા ઈસમ દ્વારા મારી નાખવાના ઇરાદે તીક્ષ્ણ હથિયાર સાથે ગુનાહિત ગૃહ પ્રવેશ કર્યો અને ઘરમાં ઘૂસીને માથાના ભાગે તથા ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ખૂબ જ ઊંડા ઘા મારેલ, જેના કારણે તેમનું મૃત્યુ થયેલ. તાલુકા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 103(1) મુજબ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. મરણ જનારનું પેનલથી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે અને હાલમાં આ ગુનાને કોના દ્વારા કયા કારણથી મૃત્યુ નિપજાવવામાં આવેલ છે એની સઘન તપાસ ચાલુ છે. એલસીબીની તથા ડિવિઝનની અલગ અલગ ટીમો બનાવેલ છે. તમામ પ્રકારનું ટેકનિકલ હ્યુમન સર્વેલન્સ ચાલુ છે અને મર્ડરને ડિટેક્ટ કરવા માટે તપાસ કાર્યવાહી ચાલુ છે.
પ્રભાબેન તેરૈયાના પુત્ર રાજુભાઈ તેરૈયા amreli માં નાયબ મામલતદાર છે અને પુરવઠા ઇન્સ્પેક્ટર તરીકે કામ કરે છે. તેમને ત્યાં પુત્રીનો જન્મ થયો હોય પ્રભાબેન હાલમાં તેમને ત્યાં જ રહેતા હતા અને છેલ્લા 8 દિવસથી જ ચિત્તલ ગયેલા હતા. તેઓ ચિત્તલથી આવતા તે જસવંતગઢમાં તેમની ઘરે હત્યા થયેલી હતી. આ હત્યાનું રહસ્ય અકબંધ છે અને ઘેરાતું જઈ રહ્યું છે. તેમના ગળામાં ચેન સહિતની રોકડ રકમ તમામ વસ્તુઓ જેમની તેમ છે. ત્યારે હત્યારાને શોધવા માટે ઝીણવટભરી તપાસ પોલીસે હાથ ધરેલી છે.